amreli ના lilyaમાં થોડાક સમય પહેલા ગ્રામસભામાં એક હોબાળો મચ્યો હતો, અનેક પ્રશ્નો ઊભા થયા હતા, તેમની કામગીરી ઉપર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને સમગ્ર મામલાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હાલ હવે ભાજપ પણ એક્શન મોડમાં જોવા મળ્યું છે. તેમને તેમના જ કાર્યકર્તાને સસ્પેન્ડ કરવાની નોટિસ ફટકારી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો navajivan news. amreli ના lilyaમાં થોડાક સમય પહેલા ગ્રામસભામાં અનેક પ્રશ્નો ઊભા થયા હતા. ત્યાંની વિકાસની વાતોને લઈ અને પ્રશ્નો ઊભા થયા હતા, અનેક હોબાળા ઊભા થયા હતા, લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો, લોકોની નારાજગી લોકો ત્યાં સભામાં વ્યક્ત કરી રહ્યા હતા, લોકો ઊભા થઈ થઈ અને તેમના પ્રશ્નો સામે મૂકી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલાને લઈને હવે ભાજપે એક્શન લીધી છે અને ભાજપે તેમના કાર્યકર્તા jivan voraને નોટિસ ફટકારી છે. વાત એમ છે કે amreli ના lilyaમાં થોડાક સમય પહેલા એક સભા યોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો એકઠા થયા હતા અને લોકોએ ત્યાં જઈ અને તેમના પ્રશ્નો મૂક્યા કે અમને આ પ્રશ્નો છે, અમને આ વસ્તુ થાય છે, અહીંયા આ વિકાસની જરૂરિયાત છે, અહીંયા આ વિકાસ કરવો જોઈએ. ત્યારે લોકોનું એવું કહેવું છે કે હવે જળ નહીં નળ ચાલે છે, એવા અનેક સૂત્રો ઉચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને ત્યાં લોકોએ મોટી સંખ્યામાં વિરોધ નોંધ્યો હતો, તેમની નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે સમગ્ર મામલાને લઈને હવે ભાજપના પ્રમુખે નોટિસ ફટકારી છે ને jivan voraને બે દિવસનો સમય આપી તેને એવું કહ્યું છે કે સામે આવીને જે બી વસ્તુઓ હોય તે કબૂલાત કરો, બાકી હવે આ સસ્પેન્ડની નોટિસ આવી છે, આની આગળ શું પગલાં લેવાઈ શકાય છે એ પણ જોવાનું રહ્યું. આ સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.